નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈ પુણે એક્સપ્રેસવે પર એક ગંભીર અકસ્માત થયો છે, જેમાં એક નિયંત્રિત ત્યારે ટ્રેલરની ત્યારે બ્રેક ફેલ થઈ જવાને કારણે આ અકસ્માતમાં વીસ ગાડીઓ અથડાઈ હતી. અકસ્માત બાદ એક્સપ્રેસવે પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ભારે ટ્રાફિકને કારણે પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ટ્રેલરની ટક્કર એટલી જોરદાર હતી કે લગભગ ત્રણ વાહનો સંપૂર્ણપણે ભંગાર થઈ ગયા હતા. આ ઉપરાંત અન્ય ઘણા વાહનો ભારે નુકસાન થયું છે. ઘણા મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા હોવાના સમાચાર છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ચાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનો રિપોર્ટ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ નવી બનેલી ટનલ પાસે એક અનિયંત્રિત ટ્રેલર લગભગ વીસ ટક્કર મારી હતી. આ અકસ્માત નવી ટનલ અને ફૂટ મોલ ત્યારે મિત્રો હોટલ વચ્ચે અકસ્માત ખોપોલી વિસ્તારમાં નજીક થયો હતો. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયા છે અને અકસ્માત બાદ વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. મુંબઈ પુણે એક્સપ્રેસ સૌથી વ્યસ્ત એક્સપ્રેસ વે છે, ત્યારે આ વીકેન્ડ ત્યારે કારણે ગાડીઓ ભારે દબાણ થયું હતું. આ દરમિયાન અકસ્માતના કારણે વાહનોની લાંબી લાઈન લાગી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.